તમને ખબર છે કે ગુજરાતમાં એક એવો મેળો થાય છે જેમાં દર વર્ષે લાખો લોકો ભેગા થાય છે? હા, હું વાત કરી રહ્યો છું ભાદરવી પૂનમના મેળાની, જે અંબાજી માતાના મંદિરે ઉજવાય છે. ઇતિહાસ અને પવિત્રતા. સૌથી પહેલા સમજીએ કે આ સ્થળ એટલું ખાસ કેમ છે. Ambaji Mandir માત્ર ગુજરાતનું નહીં, પણ આખા ભારતનું એક મહત્વનું શક્તિપીઠ છે. કથાઓ મુજબ, જ્યારે સતીજીનો દેહ ભસ્મ થયો ત્યારે તેમના અંગોના ભાગો અલગ અલગ સ્થળે પડ્યા હતા. જે સ્થળે એ અંગ પડ્યા એ 51 શક્તિપીઠોમાં ગણાય છે અને અંબાજી એ જ જગ્યાએ આવેલું છે જ્યાં સતીજીનું હૃદય પડ્યું હતું. એટલે અહીં માતાની મૂર્તિ નહીં, પણ પૂજાય છે એક વિષયંત્ર. એ જ છે અંબાજી શક્તિપીઠનું વિશેષત્વ. આ ભાદરવી પૂનમ કેમ મનાવવામાં આવે છે? ગુજરાતી પંચાંગ અનુસાર ભાદરવા મહિનાની પૂનમ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. એ દિવસે માતાજીની આરાધના કરવાથી ભક્તોના બધા દુઃખ કષ્ટ દૂર થાય છે, સંતાન સુખ મળે છે, વેપારમાં સમૃદ્ધિ આવે છે અને જીવનમાં શાંતિ સ્થાપે છે એવી માન્યતા છે. તેથી દર વર્ષે આ દિવસે લાખો યાત્રાળુઓ માતાજીના દર્શન માટે અંબાજી પહોંચે છે. યાત્રાળુઓનો ઉમંગ તમને ખબર છે? લાખો લોકો તો નગ્નપદે અહીં પહોંચે છે. કોઈ 50 કિલોમીટર ચાલે છે, કોઈ 100 કિલોમીટર અને કોઈ તો સેંકડો કિલોમીટર દૂરથી પણ ચાલીને આવે છે. તરસ, થાક, ગરમી કે વરસાદ કંઈ પણ રોકી શકતું નથી, કેમ કે તેમની પાસે એક જ શક્તિ છે, શ્રદ્ધા. મેળાની ભવ્યતા. ભાદરવી પૂનમનો મેળો માત્ર એક દિવસનો નથી. આ મેળો 3 દિવસ સુધી ચાલે છે: તેરસ, ચૌદસ અને પૂનમ. આ 3 દિવસમાં અંબાજી અને આખું ગામ દીવાડાઓ, રંગોળીઓ અને ઝગમગાટથી ઉજળી જાય છે. મંદિર આસપાસ સપ્તશતી પાઠ, શક્રાદ્ય સ્ત્રોત્ર થાય છે. રાત્રે ચાચર ચોક મેળાનું કેન્દ્ર બને છે. અહીં રાસ, ગરબા, ભવાઈ નાટકો, ભક્તિ સંગીત ગુંજે છે. ભક્તિ સાથે સાથે આખું ગામ ગુજરાતની સંસ્કૃતિમાં રંગાઈ જાય છે. 2025ની ખાસ વાતો. આ વર્ષે મેળામાં ઘણું નવું જોવા મળ્યું. સૌથી મોટી આકર્ષણ હતું 400 ડ્રોનનો લાઇટ શો. ડ્રોનથી આકાશમાં લખાયું Jay Mataji. ત્રિશૂલ, મંદિરનું રૂપ અને માતાજીના પ્રતીકો આકાશમાં ઝળહળ્યા. વ્યવસ્થા પણ અદ્ભુત હતી. 35 પાર્કિંગ ઝોન, 22,500થી વધુ વાહનો માટે જગ્યા, ડોમ્સમાં સૂવાની સુવિધા હજારો લોકો માટે, 30 લાખથી વધુ મફત પ્રસાદના પેકેટ અને સહાય માટે હેલ્પલાઇન નંબર અને હેલ્પ ડેસ્ક. આ બધાથી સ્પષ્ટ થાય છે કે મેળો માત્ર ધાર્મિક જ નહીં, પણ એક વિશાળ સાંસ્કૃતિક અને સામાજિક આયોજન છે. માન્યતાઓ. લોકો માનતા હોય છે કે આ દિવસે માતાજીના દર્શનથી વર્ષભરના કષ્ટો દૂર થાય છે. ઘણા દંપતી સંતાન સુખની પ્રાર્થના કરવા આવે છે. વેપારીઓ સમૃદ્ધિ માટે, ખેડૂતો સારો પાક મળે એ માટે અને યુવાનો પોતાના ભવિષ્ય માટે આશીર્વાદ લેવા આવે છે.
દરેકના મનમાં જુદી જુદી મનોકામના હોય છે, પણ દરેકના હોઠ પર એક જ શબ્દ ગૂંજે છે, Jay Mataji. મેળાનો સંદેશ. તો મિત્રો, ભાદરવી પૂનમનો મેળો માત્ર મેળો નથી. આ છે શ્રદ્ધાનો મહાસાગર, આ છે શક્તિનો ઉત્સવ, આ છે ગુજરાતની ઓળખ. જ્યારે લાખો લોકો એકસાથે Jay Mataji બોલે છે, ત્યારે લાગે છે કે સમગ્ર બ્રહ્માંડ માતાજીની શક્તિથી ગૂંજી ઉઠે છે. આ છે ભાદરવી પૂનમ મેળાની સંપૂર્ણ કથા, ઇતિહાસ, મહત્તા અને આજની વ્યવસ્થા. એકવાર જો તમે આ મેળો જોશો તો આખી જિંદગી યાદ રાખશો. જય અંબે માતાજી.